ખેડા જિલ્લામાં કોન્ટ્રાક્ટ એજન્સીઓના કારણે શિક્ષણને અસર થઈ રહી છે. ઠાસરાની જાખેડ પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓને ભારે હાલાકી પડી. વિદ્યાર્થીઓ ખુલ્લા મેદાનમાં બેસીને અભ્યાસ કરી રહ્યા છે. ટેન્ડર રાખનાર એજન્સીએ કામ શરૂ ન કરતા મુશ્કેલી સર્જાઈ છે. જર્જરિત ઓરડાને પાડી ત્યાં નવા ઓરડા મંજૂર કરવા માટેની માંગણી કરાઈ રહી છે. પ્રાથમિક શાળાના સાતમાંથી બે ઓરડા તો તોડી પાડવામાં આવ્યા, અન્ય પાંચ જેટલા ઓરડા જર્જરિત હાલતમાં છે. બે ઓરડાના કામ વહેલી તકે શરૂ કરવામાં આવે તેવી માંગ કરાઈ છે. એજન્સીઓએ એકસો અઠ્યાવીસ કામો શરૂ નથી કર્યા તેવું નિવેદન ડીપીઓએ આપ્યું.
જાખેડ શાળામાં કુલ સાત વર્ગો છે, જેમાં પાંચ વર્ગો રિપેરિંગમાં છે, રિપેરિંગ કરવા પડે એવા છે, અને બે વર્ગખંડ છે એ જર્જરિત જાહેર કરેલા છે, જે એની એજન્સી પણ ફાળવી દેવામાં આવેલી છે. ટૂંક સમયનું કામ શરૂ થઈ જશે.
જિલ્લામાં સાહેબ શું પરિસ્થિતિ છે?
જિલ્લામાં અત્યારે હાલ એકસો અઠ્યાવીસ ઓરડાનું કામ not started છે, ટૂંક સમયમાં શરૂ થઈ જશે અને ત્રણસો તેત્રીસ ઓરડા ટેન્ડરિંગ પ્રોસેસમાં આપવાના છે.
દસ રૂમ હતા, એમાંથી પાંચ દુરસ્તી પાડી દીધા છે, લગભગ દસેક મહિના થયા અને એને નવા બનાવવાના હતા. એકથી આઠ ધોરણ સુધીના બાળકો છે, એમાં બે પાલી ચાલે છે અને બહાર ખુલ્લામાં બેસે છે રૂમના અભાવથી. હવે એ વહેલી તકે બને તો છોકરો બે હજુ આગળ ઉનાળો આવશે તો બેસે કઈ આગળ? અને આ છોકરાને ટાઈમ જે ભણવાનો હોય છે એ ઓછો મળે છે.
આ અંગે આપે કઈ રજૂઆત કરી?
હા, એન્જિનિયર સાહેબને ઘણી વખત ફોન કરું છું પણ ઉપાડતા નહીં. એ જુઓ છે કે સરપંચનો ફોન આવે છે એટલે નહીં ઉપાડતા.
એપ્રિલ મહિનામાં આ જે જર્જરિત પાંચ વર્ગખંડો હતા એ પાંચ વર્ગખંડોની હરાજી કરીને તોડી પડાયા છે, પણ આ દિન સુધી એ કોઈ નવીન કાર્ય શરૂ થયેલ નથી. અત્યારે પાળી ચાલે છે કે સવારે છ થી આઠના જે એક્યાસી બાળકો જે છે એ એક્યાસી બાળકો સવારે સાતથી સવા બાર સુધી બહાર ભણી રહ્યા છે. એમને બેસવા માટે પણ થોડી તકલીફ પડી રહી છે અત્યારે વર્ગખંડોના અભાવના કારણે.